એક થેલામાં ત્રણ લાલ, પાંચ કાળા અને સાત સફેદ દડા છે. હવે થેલામાંથી એક દડો યાદચ્છિક રીતે કાઢવામાં આવે છે. યાદચ્છિક રીતે એટલે કે બધા દડા મિક્સ કરેલા હોય એમાંથી આપણે કોઈ પણ જાતની ચીટિંગ કર્યા વગર એક દડો કાઢવાનો છે. તો બહાર કાઢેલો દડો, પહેલો ક્વેશ્ચન છે લાલ હોય, બીજો ક્વેશ્ચન છે કાળો હોય અને ત્રીજો ક્વેશ્ચન છે સફેદ ન હોય તેની સંભાવના શોધો. તો મિત્રો, જે આ ક્વેશ્ચન છે તેત્રીસમા નંબરનો ક્વેશ્ચન, એ તમારી જે ધોરણ દસની જે રેગ્યુલર વિદ્યાર્થીઓ છે એની પ્રથમ પરીક્ષા અને દ્વિતીય પરીક્ષા માટે પણ ખૂબ મોસ્ટ આઈએમપી બની રહેશે. તો ખાસ વિડીયો અંત સુધી જોજો અને વિડીયો ગમે તો લાઇક અવશ્યથી કરજો, બીજા મિત્રોને પણ શેર કરજો. ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુનું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો હવે મિત્રો, આપણે ત્રણ ક્વેશ્ચન આપ્યા છે, તો ત્રણે ત્રણ ઘટના આપણે ધારવી પડશે. તો પહેલાં અહીંયા આપણે જે રકમ આપેલી છે એ પહેલાં આપણે ડેટા લખી નાખીએ. તો આપણે શું શું આપેલું છે જુઓ. લાલ દડા આપ્યા છે, લખીએ લાલ દડાની સંખ્યા કેટલી છે? ત્રણ. પછી લખીશું કાળા દડાની સંખ્યા જે છે પાંચ અને સફેદ સફેદ દડાની સંખ્યા તો સાત. હવે મિત્રો જુઓ, આ સંભાવનાના જે ક્વેશ્ચન છે એની અંદર રકમ બદલવાના સંભાવના વધારે રહેલી છે. એટલે કઈ રીતે કે જે દડાની સંખ્યા છે એની અંદર દડાના જે આ જે પાંચ છે એની જગ્યાએ છ કરી દે, સાત છે એની જગ્યાએ નવ કરી દે, એવી રીતે રકમ તમને ચેન્જ કરી શકશે. પણ દાખલો ગણવાની જે મેથડ છે, જે પેટર્ન છે એ દર વખતે સેમ જ રહેતી હોય છે. તો પહેલાં આપણે શું કરવાનું, ઘટના ધારી લઈએ કે ધારો કે ઘટના એ શું ધારીશું? તો પહેલો ક્વેશ્ચન છે લાલ હોય, તો આપણે શું લખીએ કે થેલામાંથી થેલામાંથી કાઢવામાં આવેલ દડો લાલ હોય, બરાબર છે. તો હવે આપણે પી ઓફ એ લખીશું કે પી ઓફ એ બરાબર કુલ દડા કેટલા છે? તો અહીંયા આપણે પહેલાં કુલ દડા લખી દઈશું કે કુલ દડાની સંખ્યા બરાબર સાત ત્રણ દસ, દસ ને પાંચ પંદર. તો કુલ દડા કેટલા છે મિત્રો? પંદર. એટલે કે ટોટલ જે જે બી વસ્તુ શોધવાની હોય, કે લખોટી હોય કે દડા હોય કે ફૂલ હોય, ટોટલ જેટલું થાય એ હંમેશા ક્યાં આવશે? નીચે. અને જે આપણે જોઈએ છે કે આપણે પહેલો ક્વેશ્ચનમાં શું જોઈએ છે કે લાલ દડો નીકળવો જોઈએ. આપણે જે થેલામાંથી જે દડો કાઢીએ એ લાલ નીકળવો જોઈએ. તો લાલ દડા કેટલા છે? તો કે ત્રણ. તો જે આપણે જોઈએ છે એ ક્યાં લખવાનું? ઉપર. અને જે ટોટલ દડા છે એ ક્યાં લખવાના? નીચે. હવે આપણે આનો છેદ ઉડાડી દઈએ તો ત્રણ પંચા પંદર, તો આ ત્રણ ત્રણ ઉડી જશે, માટે પી ઓફ એ બરાબર ઉપર કંઈ ના વધ્યું માટે એક, નીચે કેટલા વધ્યા? પાંચ. તો આ આપણો થઈ જશે મિત્રો જવાબ.
ચલો, એ જ રીતે હવે ક્વેશ્ચન નંબર બીજો, કાળો દડો હોય તો હવે આવડી જાય તમને જાતે જ. બીજી ઘટના ધારી દઈએ કે ધારો કે ઘટના બી, પહેલી ઘટનાને આપણે એ ધારી, બીજી ઘટના બી ધારવાની, ત્રીજી ઘટના સી, એવી રીતે એબીસીડીના ક્રમ વાઇઝ આપણે ધારતું રહેવાનું. તો હવે શું લખીશું મિત્રો કે થેલામાંથી કાઢવામાં આવેલ દડો કાળો હોય. બસ, તો સેમ જ રીત છે. અહીંયા ઘટના એ ધારી હતી તો અહીંયા પી ઓફ એ લખ્યું, તો અહીંયા આપણે ઘટના બી ધારી છે તો અહીંયા આપણે શું લખીશું? પી ઓફ બી બરાબર. કુલ દડા કેટલા છે? પંદર છે, તો નીચે તો પંદર લખવાના છે. ઓકે, ચાલો હવે કાળા દડા કેટલા છે? પાંચ છે, તો ઉપર શું લખીશું? પાંચ. હવે અહીંયા છેદ ઉડાડીએ તો પાંચ ત્રણ પંદર, તો ઉપરથી પાંચ અને નીચેથી પાંચ ઉડી જશે, તો પી ઓફ બી બરાબર ઉપર કંઈ ના વધ્યું માટે એક, નીચે કેટલા વધ્યા? ત્રણ. તો આપણો જવાબ આવી ગયો એક ભાગ્યા ત્રણ. હવે ત્રીજો ક્વેશ્ચન છે કે સફેદ ન હોય તેની સંભાવના શોધો. તો આપણે ત્રીજો ક્વેશ્ચન ત્રીજી ઘટના ધારીશું કે ધારો કે ઘટના સી, શું લખીશું હવે કે થેલામાંથી કાઢવામાં આવેલ દડો સફેદ ન હોય. ચલો, તો આપણે લખીશું પી ઓફ સી બરાબર. હવે કુલ દડા કેટલા છે? પંદર, એ તો આપણને ખબર જ છે. હવે શું કહે છે? સફેદ ન હોવું જોઈએ, એટલે આ સફેદવાળું જે છે એ આપણે લેવાનું નથી. તો એ સિવાયના કયા દડા દડા રહ્યા? તો કે આ પાંચ અને આ ત્રણ, એટલે કે કાળા અને લાલ દડા. તો સફેદ દડો ના હોવો જોઈએ તો કયા દડા હોવા જોઈએ? કાં તો લાલ દડો હોવો જોઈએ કાં તો કાળા દડા. તો એની સંખ્યા કેટલી છે? પાંચ ને ત્રણ આઠ, તો અહીંયા શું આવી જશે? આઠ, બરાબર. ચાલો, તો હવે આઠ ભાગ્યા પંદર, કારણ કે આમાં કંઈ છેદ ઉડતા નથી, માટે આ તમારો થઈ જશે જવાબ. બસ, તો મિત્રો આવી રીતે તમે સ્ટેપ બાય સ્ટેપ એક્ઝામ્પલ ગણ્યો હશે તો ઇઝીલી તમને આ આનો એક ગુણ, આનો એક ગુણ, આનો એક ગુણ, આવી રીતે આરામથી તમને વ્યવસ્થિત ત્રણ ગુણ મળી જશે. તો મિત્રો, જો તમને મારી મેથડ ગમતી હોય તો તમારે કયા ચેપ્ટર ઉપર મારા મારી મેથડથી એક્ઝામ્પલ શીખવા છે નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો, તો એ રીતે પણ હું તમારા માટે વીડિયો લઈને આવીશ. તો આનો એક વ્યવસ્થિત સ્ક્રીનશોટ લઈ લો, પછી આપણે નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ.